નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ખાનગી કન્સલ્ટન્ટ અને પાલિકાના અધિકારીઓ દ્વારા કરાયેલ સંયુક્ત સર્વેમાં વડોદરા શહેરમાં આવેલ તેતાળીસમાંથી એકતાળીસ બ્રિજ સહી સલામત સ્થિતિમાં હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે, જ્યારે બે બ્રિજ જર્જરિત જાણ થતા તેને બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીના ભાગરૂપે વડોદરા શહેરમાં આવેલા તેતાળીસ બ્રિજોનું ખાનગી કન્સલ્ટન્ટ અને પાલિકાના અધિકારીઓના સંયુક્ત સર્વે કરાયો હતો, જેમાં બેતાળીસ બ્રિજો સલામત હોવાનું સામે આવ્યું છે, જ્યારે કમાટી બાગનો ફૂટબ્રિજ અને જામવાનો જૂનો બ્રિજ સલામતી ખાતર બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે બાબતની માહિતી સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
પ્રી મોન્સૂનની કામગીરી અંતર્ગત વડોદરા કોર્પોરેશને જે કન્સલ્ટન્ટ નિમણૂક કરી છે, વડોદરા શહેરમાં ટોટલ તેતાલીસ હયાત બ્રિજો છે. એમાંથી ચૌદ રેલવે ઓવરબ્રિજ છે, બાવીસ જેટલા રિવર ઓવરબ્રિજ છે, ચાર જેટલા ફ્લાયઓવર છે અને એક અન્ય બ્રિજ છે. એમ કરીને ટોટલ તેતાલીસ બ્રિજ છે. આ તમામના સેફ્ટી ઓડિટ અને સર્વે કરવામાં આવ્યા. તેતાલીસમાંથી એકતાલીસ બ્રિજનો સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ અને એની જે મજબૂતાઈ છે એ બરાબર છે એવું આ બંને કન્સલ્ટન્ટો જે વડોદરા કોર્પોરેશન દ્વારા એપોઇન્ટ થયેલા છે, મેક્યો અને ડેલ્ફ, અને તથા અમારા ડિપાર્ટમેન્ટના અધિકારીઓ, આ સંયુક્ત સર્વે કરી અને તેતાલીસમાંથી એકતાલીસ બ્રિજ સેફ હોવાનું અમને જાણ કરવામાં આવી છે. અધિકારીઓનું રિપોર્ટિંગ છે. બે બ્રિજ છે જે જર્જરિત હાલતમાં છે. એક તો કમાટીબાગનો જે ફ્લાયઓવર છે, ફૂટ ફ્લાયઓવર, એ જર્જરિત છે, જેને અમે ઘણા સમય પહેલાંથી બંધ કરેલો છે પતરા મારીને, કે હેવી વ્હીકલ અને લોકોની અવર જવર માટે સેફ નથી. એટલે જાંબુવાનો જે જૂનો બ્રિજ છે એ પણ લોકોની અવર જવર માટે બંધ કરેલો છે. બાકીના બ્રિજમાં કોઈ જગ્યાએ નાની મોટી ક્રેશ બેરિયર તૂટી ગયું કે એ પણ ઇમિડિયેટલી, માનો પંડ્યા બ્રિજ છે, આના ક્રેશ બેરિયર રિપેર કરવાની જરૂર લાગે છે, એ પણ અધિકારીઓને કડક સૂચના આપી દેવામાં આવી છે કે વહેલામાં વહેલી તકે આના ટેન્ડરિંગ કરીને અથવા કમિશનર સાહેબને જાણ કરી અને આને રિપેર કરવામાં, જેથી કરીને કોઈ અકસ્માત સર્જાય નહીં. વડોદરા શહેરની જનતાને એટલું જણાવવાનું કે જે ગંભીરા નો બ્રિજ તૂટી ગયા પછી જે અકસ્માત થયો છે એના લીધે સામાન્ય રીતે ચિંતાનો માહોલ ઊભો થયો છે, પરંતુ વડોદરા કોર્પોરેશન જાગૃત છે અને બને એટલું પ્રામાણિકતાથી સેફ્ટી ઓડિટ અને બ્રિજ મજબૂત હોય અને કોઈ આવી ઘટના ન બને એની તકેદારી રાખી રહ્યું છે.
એટલે આ ગંભીરાની ઘટના થઈ એના પછી આપણે ઓડિટ કરાયું કે પહેલાં જ કરાયેલું છે?
ના ના, પહેલાંથી પહેલાંથી પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગ સ્વરૂપે, કારણ કે એક દિવસમાં તો કે તેતાલીસ બ્રિજ સર્વે ના થાય, એટલે આ તો પહેલેથી અમે દર મોન્સૂન પહેલાં રેગ્યુલર સેફ્ટી ઓડિટ કરાવતા હોઈએ છીએ.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.